લે છોકરા,
કાકા આયો.
લે બારા ક્યાં
લે આયો.
જબર સંસ્કાર છે હો.
હા
લે હડો પેલા વીરબાવજી દર્શન કરવા.
હેડો તે.
આ તો બેસતું વર્ષ કે
હા હેડો તે. પેલો
પેલા શિવબા ને કાળુબા બોલાતા પેલા.
શિવભાઈ ને કાળુભાઈ ને.
હા
હાર હું બોલાઈને આવું હેડો.
જલ્દી જાજે.
હારું હારું.
એટલે આ શિવબા હતા આપણે ફરવા તો બેસતું હોય તો ફરવા આપણે
માતુરિયા વિરુદ્ધ હે ને પેલા ભાઈએ હાલતા.
પૈસા હોત તો પાવાગઢ જતા હોય, પૈસા નહીં આપણે માથે એ ભાઈ જતા ફરવા.
હમ પૈસા. હમ હાલ તો મોંઘવારી છે.
હા, મોંઘવારી પૈસા જોયું કે હાલ તો જમાનો શું આવી ગયો.
તાન હાલ જમવાનું શું છે?
લે પેલા અરે આપણે એ સાઈડ જાય પેલો તબેલા પેલો હું નામ નોમે ભૂલી ગયો એવાનું.
હો પેલા ભાઈઓ એમ જાતા વાહતાબાની
હા, વાતા ભાઈ જાય બધા તૈયાર કરીને આપણે જાય બાજુ માથે.
કરશનબાની જાય પેલા.
હવે કરશનભાઈ જાય. અરે આપણે કરશનભાઈ જાય, કરશનભાઈ જાય બેઠા તબેલા
હા
હા
હા તબેલો બેઠા.
પંડિત
હા ભાઈ.
આવો, રામ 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 ભાઈ, નવા વર્ષની શુભકામના તમને બેવાની છે.
હા કરશનબા. હા શુભકામના.
બેહો બેહો, આપડે તો મોસા તૈયાર જ છે.
હા બેઠા. હા
બોલો,
તે વાત કરો ફરવા જવાના આપણે.
તમે કરો વાત ફરવા.
હા, તમે વાત કરો કે થોડા મોટા છે કે બોલો ચાલે.
કરશનબા ફરવા જવાનું છે રાજુ.
હું તો ભાઈ શું જવાનો છું ના, આપણા કન તો પૈસા રૂપિયો છે ના.
અમારા કને પૈસા તો ન આ બેહાન ફરવા જવું પડે, બેસતું તો કરવું પડશે કે
તો પેલા માતરિયા વીર જાહો.
જાવું છે ભાઈ મારે, પણ પૈસા રૂપિયો કન નથી, હું શું કરું?
પૈસા અમારા કને ન દસ રૂપિયા ન ગુદામ તો.
આ નવરો થઈને બેસી રહ્યો હું.
અલે કરશનભા તો બેઠા છે.
આ મેં આ નવરાત્રી બેઠા.
હું ઓયન બોલાવા જતો હતો કાળુભાઈ અન મારા કાકાએ કાઢ્યો છે.
હા, શું લેવા
આપડા પેલા ફરવા ના જવાનું
ભાઈ? તારા કાકાને કહી દે એક રૂપિયો ગુદામ છે ના, કોઈ આવશે નહીં. જા, કરશનભાઈ ના પાડીશ કે આ
પેલા આપડા પૈસા ના જોતા હોય આપડો માતો વીર મહારાજ.
તાને આપડે ગામમાં જાવું છે ગામમાં.
ઓવા
હા, જાતા જઈએ ઓટો મારતા ઘણા
હવ જતા રહીએ ને.
તાણે અમે પૈસા છે ને, આપણે દેવના દર્શન જ કરવા છે ભાઈ, ગમે એ જગ્યાએ જવાનું હોય બહાર જઈને કરીએ, નાકા તો ગામમાં કરીએ હોય.
દાડા તે ફરતા આઈએ. હા હા, દર્શન ફરવા જાય બધા આખી.
હમ ગમમાં કરો હારો.
તાને આપણે તો ગામમાં હોય સારું, હેઠી જાવી ના કરતો.
હમ શાંતિથી ખોટું જાવું.
હેડો તાન જાય,
હા તો મારા ઘેર જાઓ અને હું પેલા રાવતાભાઈ બોલાવા જવાનું છે જાઉં.
હા, જાય તને.
સારું હેડ.
હા, હેડો જાય.
હેડો ભાઈ, તાને વગર પૈસા ફરતા આવીએ. હેડો.
કાકા ફરવા જાવું છે તો આપડે પેલા
હા સો સો ફેરવા હોય તો પૈસા ને હન તને છેટલા વખત લઈ જાવ.
ના હલકત મારે ફરવા જાવું પેલકા આપડે શું ગયા હતા
પણ દિવાળીના ફટાકડા લાઈન ફોડી દીધા બે બહેને માત્ર હું કરું, ભિખારી કરે તમે તો.
તે તાને જાવું જ પરત ફરવા એક જ વખત આવે છે.
પણ બાર મહિનામાં તહેવાર આવે તો વાત હાજી, પણ પૈસા તો હોવા જોવે.
એ રાવતાભા મારા કાકા મારા કાકાએ તમને બોલાવા કાઢ્યો છે.
આ આવી એક તો જો જનાવર. તાર કાકો તો નર્વો જ છે આખી જિંદગી.
ફરવા ના આબુ
ઓવા કાકા ફરવા જાય જો આપણે શું પૈસા
પૈસા છો છે
પૈસા ના જોતા ઈ આપડે.
એમ તો શું લઈ જતા કાકો આલા છે ખુ.
ના આપણા ગામમાં પેલું મંદિર છે કે માતરિયા વીર મહારાજ નું
ઓહો હો હો ઓવા
ઈ જવાનું છે.
અમે ઈ જ જાતા ના ના શું જવાનું છે?
વીર માતોરીએ, બરોબર. તો જા તાણ, અમે ડાયરેક્ટ વાટીને આવશો. તું એમ કહેજે કે રાતોબા વાટમાં આવે છે.
હા હા હા, હેડો આવો તાન.
જા, પૈસા ન તને ઈ જ લઈ જુ.
હેડો ફરવા જાઉં છું.
જાવું છે ને? હેડો તાન, હેડ આપણા. લે શિવભા,
બોલો ભા.
કે ભા
એટલે અમે તો ભા ના થાય તારે.
તો શું થાય?
મોમો
મમો કે મમો તાના
મોમો
મોમો ના કહેવાય.
કેમ ના કહેવાય?
મોમો હે ને થતો હોય તાને.
પણ કોત તો થાય છે હું તમને.
ના ના કહેવાય.
તા મામા અમે ભાઈ હતા.
હા
ના ભાઈ થાય શોથી મોમો થાય.
આપડે તો ભાઈ થાય બધા, કુટુંબના તો ભાઈ થાય.
કે હું કે મોમો તાન નાલા કરશે.
અરે બરોબર છે.
પણ જાવ ના ફરવા.
પેલો શું થયો? પેલો કાળિયો ભૂંડ, આપડે મારા વાળો ડેટકો.
સજે ભૂંડ કર્યો એ તો બોલાજો, તમે તો કાઢ્યો છો ને.
લ્યા છો જોઈ તો એ હું વાર કરે છે.
પેલા બોલાજો છે પેલા રાવતા ડોહાને
હોય ઈવન બોલાવા જ્યાં છે.
હમણાં આવશે.
કાકા હું આવી ગયો, બોલાય.
આવે જો
હા આયો.
આઈ ગયો, હું કરું વાર પે રહું.
પહેરાવો પહેરાવો લે.
સ્વાગત કરવું છે અમે.
હું કીધું બોલ.
એમ કીધું કે આપણે જવાનું છે ફરવા, એ કે પૈસા નહીં કહેતા હતા.
એટલે કે વીરબાજુ છો પૈસા જોવું છે.
પણ કીધું વીરબાજી જવાનું છે કે હું રસ્તામાં આવું કહેતા ડાયરેક્ટ.
પેલો વગાડજો કે બેલ તનંગ તનંગ.
હા એ તો નહીં જઈને
લેડો કરશે ને,
હેડો
અને આગળ આવે છે
ઓય આગળ આવ રસ્તા.
લેવા તા આપડે જાય.
ઈયન તો પાછું ઘર.
હેડો આપણા
લેડો
હેડો.
હેડો તાણે.
લે કરશન કરશન ઓમ ઓમ રે ઓમ ઓમ.
હા
ઓમો
ભાઈ તાણે આ તો ભાઈ દર્શન કરવા જાવ એટલે વગર હેડવું પડે.
અલ્યા વાસ્તા,
હેડો હેડો
એ હેડો હેડો.
ઓહો હો, આ કાળો આ શિવન બધા છે હેડ્યા,
ભાઈ, પૈસા નહીં એટલે અમે તો ગામમાં દર્શન કરવા હેડ્યા. તમારે જેમ છ રૂપિયા વાળા છીએ.
બરોબર છે.
અમારે પૈસા નહીં.
આ શેઠને કલર ને તરબૂચ છે લાયા વેસાતું નહીં
એ જાનું છે તા.
ના તો ભણ્યો છે.
અરે અરે ઓવા એ તો ખબર છે.
ઓવે અને મારો ઘટિયો. મેં તો કીધું કરશન, કીધું વાતમાં શખ્સી લારીમાં આવ્યો હવે વેસાતો તરબૂચ.
હા ઓવા ઓવા હેડો
હમ વેસાતા લાવતા.
હેલો હેલો, બોલો વીર મહારાજની.
જય.
બારમો કરશે બારમો.
અલા ભાઈ બારમું છે આ તો શું કરશો?
એના મન બારમું ગણી લ્યો તમે.
પેલા રાવતા ભાઈ પૂછો.
એના હાથથી અમે થોડા જતા રહ્યા, અમારે બારમું કરવાની વાતો કરો તમે.
વાતા હા, બારમો બારમો શિખર સોચી હેડ્યો આવ્યું.
આ મેં લખા બારમું.
અલ્યા તો સોચી બોલાયા છે.
અલા
આવા ને આવા જતા રહે જ માતા છે. બેસતો વાર હમો આવશે.
દર્શન કરો.
હમ દર્શન કરવા.
એ કાળો
પણ આ તો નેટ.
બોલો,
કેમ બોલતા ને આમ ઠરી ગયા છો ઘો?
કેટલું આગું થઈ ગયું હેડી નહીં.
ભાઈબંધ હવાત કુ હબળો.
હું તો આકડીઓ લ્યો વીર બાપજી ચડાવવા.
અરે ભાઈબંધ
હું તો
એ
આકડો ના ચડાવાય.
શિવા
આકડીઓ ના ચડા.
વીર બાપજી આકડ્યો સર. એ અલા અલા
હા, શિવા મને તેડી લ્યો કે લે.
બસ બસ.
એ હું નહીં હેડી શકતો.
મને કેળમ કોક થાય છે.
અલા ડોહો મરી જવા આવ્યો છે ને મરી જા હાથ માથા આવે છે.
અરે મારી નો છો
મારા માથા આવશે.
એ બેટા ગટિયા
તાના
અમે ના મરીએ.
તો આપણે છે ને આ ભંગાણ હાસવજે.
હાર તેડી જો.
તરબૂચ.
ખભા પર મેં કીધી, ખભા ઉપર.
અલે તરબૂચ ના હાથે કે કે હા બરોબર.
જવા દો કઈ તો કરશી એવાનું લ્યાસ છે હાસી આપણે શું જોવાનું?
ઓય હેડ.
આય હું તો થાકી ગયો.
એના થાકી ગયા હુકમ આયા હતા
કારણ હું લે હું લેવા આયા હતા ને
અમે તો દર્શન કરવા આવ્યા વીર બાપજી.
તો આરી શિખર બારમો સોથી ઓહ પડી છે.
ભાઈ? થાક તો મને એ લાગ્યો.
થાક તો લાગે છે લે.
હા ભાઈ,
મોહ કદો ખબર કે મારે ડોહી બોર બોર કરતી જ ત્યાં બધાને ફરવાન માહલા બોરના માહલા આપણે બે બે ખાતા જાય.
હા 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 તે આગળ કરીએ. હાવ હાવ
હે એ વાતા તમે હેડો
અમે આવીએ રાતે આવીએ શેડી શેડી હેડીએ અમે બે જણા.
અમે આવીએ બે જણા. છે હેડો. હા થાક લાગ્યો છે.
થાક લાગ્યો છે.
બોરે તો જો
હા બોર્યો તો શી પાક્કો પાક્કો બોર
કાકા પાકો બોલ.
એ ભાઈ બોર
હે.
એ ના ખવાય, સાખવું પડે લે.
નાખવા હોય વર્તા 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 વર્તા.
બોર તો સાકું પડે.
અહીંયા જોઈ છે આ બોરે જોઈને જોકે છેડા ગોડા થાય છે. લે ડોહી મંગાયો તો. એટલે તારે ડોહી છે મોહનો મકાન મુઢા.
ભાઈ મારે છોકરો મંગાવો છે ઘેર.
એટલે તારા છોકરાના હાલ અભડાઈ ઉપર ચડાજે.
ભાઈ છોકરો બોર માગો મારે ભાઈ.
અરે આ આ કાર્યો મરી જવા આવ્યો છે.
હે મરદ હારું
ના મરે, અમે હાલ હજી દસ વર્ષ જીવવાનું છે અમારે તો.
ના અત્યારે બેસતો વર્ષે નટ બગાડજે.
અઠવાડિયા છોડી મરજે ભાઈ તારે મરવું હોય તો.
અમારે હાલ ન મરવાનું. તમે મોટા તમે મરી જાઓ.
હા
અલે મોયડો એક તો વાટમાં બેહો છે.
હું જો વાત
અર્જન આવી ગયો છે રાવતા ડોહા.
હા આયો આયો
આવી ગયું મંદિર.
આયો આયો ભાઈ હો.
આઈ ગયું આઈ ગયું.
મારા મહારાજ નું મંદિર જેવું રૂપાળું લાગે.
હા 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 જબર આઈ જા ભાઈ આઈ જા.
હા, ધો ધો.
ઓહો હો હો સ્વર્ગ જેવો.
અરે ભાઈ આ તો આપણા ગામનું પ્રખ્યાત મંદિર છે ભાઈ.
આવી ગયો. જય વીર બાપજી. મારા ધણી
હે મહારાજ,
ભગત મજામાં? જય વીર બાપજી.
હે બાપા,
જય વીર બાપજી.
જય વીર બાપજી. શાંતિ. ઓહો મહારાજનું રૂપાળું મંદિર હો.
નવરના રામ રામ બા.
જય વીરબાપજી.
પગે લાગો પેલા પગે લાગો ભાઈ. આવો, હેડો હેડો પેલા મંદિરે.
હેડો હેડો.
કાબર ચિત્રા છે.
આ મંદિર છે મસ્ત મસ્ત બનાવ્યા.
જબ્બર છે,
જબ્બર જબ્બર.
હા, જબ્બર છે.
જબ્બર. હે માં,
ઓય મા,
ભલો કરજો મહારાજ.
ભલું કરજો મહારાજ, ભલું કરજો મહારાજ.
બસ.
વરસાદ ના વગાડે.
ભલો કરજો માતાજી. એ ગોપાલજી, ગમે તે પણ આવડે તો હશે હો નોમ.
ઓહો
હા, આવડા તો જીવન.
કાકા,
બસ બસ.
કેવું મસ્ત જોત ખરા.
હા, નજારો તો ખરા.
આ છોકરો હોય વીરબાજી આવ્યો હો.
કોઈ લોકેશન છે.
આ છોકરો આ એટલે આ તમારો ભણ્યો છે. ઓહો હો, તારો મોમો આ બાજ જો. હોય આવો, આ મોટિયામાં બેઠા વાતો કરીએ.
હા, વાતો કરીએ.
એ રાતા, હા, આ તો મારો ભણ્યો છે. હોવે હોવે, મા બુનનો છોકરો. બેહો બેહો.
હું આવું દર્શન કરવાનું બાકી છે મારે.
એ
આ ડાચો ગુડો ખાવા જો તો ખૂબ.
હા,
બોલો બાપજી,
જય ગરુડ.
મંદિર મસ્ત થઈ ગયું હો.
મસ્ત.
ઓહો હો, આવું ચોય ના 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 ના.
ના ના, ચોય ના.
ભાઈ બંધ
ઓમ બે ને થોડો.
વાત કહું,
હા બોલો. આયા છે તો વાતો કરો. બેસતું વર્ષે
વાત કહું,
બાપજી, બેસતું વર્ષે ને
ખરો ખરો ખરો.
કોક કયો હેડો મંદિર વિશે.
ભલે.
મહારાજ નું થોડું કોક કયો ઇતિહાસ.
હા,
બેસો ભાઈ બધો છોકરો.
બે તો છોકરો બે તો.
લઈ ગયા ભાઈ.
અમે થોડું હોભળી આયા છીએ હો.
તમારું નામ હું?
ભલે.
તમારું નામ?
તમારું નામ હો?
મારું નામ ભુરભા.
બરબા.
હા, દરિયા ગામ અને ધારી દરબાર.
હા હા હા, વાહ વાહ, ઘણી સેવા કરે હો, ઘણી સેવા કરે મહારાજની.
હા, ધારી દરબાર.
બાવજી બાવજીની સેવા કરે છે ભાઈ.
સેવા કરવી પડે,
પચાસ વર્ષ આજકાલ કરતા પચાસ વર્ષથી આમ તો કાયમ સેવા, પણ આ અખંડ
પચાસ વર્ષ છે ભાઈ,
બરોબર છે.
પચાસ વર્ષથી કાયમ સેવા કરે છે એમ કે છે. તો
વીર માતેરીઓ,
હા
ભાઈ હવનું કામ કરે વીર બાવજી હો ભાઈ, હવનું કામ કરે.
અંધારિયા સીમામાં વીર માતેરીઓ,
હા
હા,
અંધારિયા સીમામાં વીર માતેરીઓ, બાજુમાં બોખરી,
હા, બોખરી મોરિયા
વાહ.
અમે અહીં હરિગઢ ગામ
આપણું ભણ્યા આવી ગયું મોય.
ના રૂપાળું
નવો બાભણિયા આવી ગયું.
તાણે તો પછી
બોભણિયા, અંધારિયા, પસંદ હરિગઢ ને અને મોરિયા, ચાર ગામનો ધણી
હરીગઢ આવી ગયું. હા તાને
અને બાભણિયા
છે.
હા
રાઠોડાના રાઠોડિયા પ્રગટ કર્યો. આ વીર જમજમ નથી વીર, એનો
હા
સાચી વાત,
દીવો ભર્યો.
ભાઈ, અમે ઘણી ઘણી વાતો સાંભળી જ ભા, બાવજીની વાતો ઘણી સાંભળી.
ના ભાઈ, આપણે તો હોય વધારે ના કહેવાય મારે.
સાચી વાત હો.
ના બરોબર છે.
વાસ્તા બોલ બોલ, ચલો બોલ. વીર બાપજીની જય જય.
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 થોડું બોલો બોલો બોલો, કોઈ જાણતા હોય તો બોલો.
ભાઈ આપણને તો આટલી ખબર છે, હું તો નેનો હતો એ વખત આવતો હોય દર્શન કરવા કોક દાડો.
અમે સેવા કરી હતી પાછી લીંબુ શરબત.
કરી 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 મને ખબર છે, મને અનુભવ. બોલો.
આ મહારાજ નું મંદિર છે ખરું.
કરો
આ મહારાજ તો ઘણું કામ કર્યું હો.
કરો
તે થોડું જાણતા હોય તો અમે તો આજકાલના, અમે તો છોકરા.
બરાબર. આ વીરનું આ દેવકા પાટણ હતું.
પાટણ.
દેવકા પાટણમાં વીસ ચોરાશી પાટણ ફર્સ્ટ નંબર પહેલું પાટણ. આ
હા
વાહ વાહ વાહ,
એ દેવકા પાટણમાં વીર માતુર્ય બેઠો છે
હા હા, સાચી વાત છે.
સરસ.
હા, વાહ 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 વાહ.
બોલો,
અને પ્રગટ કર્યો કે રાઠોડે કુળ
હા, રાઠોડે કર્યો.
રાઠોડે પ્રગટ કર્યો ભાઈ.
ખોટું નહીં બોલાય. અને અંધારા
હમ
ખરું ખરું.
સીમામાં વીર
હા ભાઈ,
ખરો ખરો
ખરું ખરું
એ તમારે હવની જે બોલાવશે વીર જમજને. આ ઝૂંપડીનો વીર છે, મેડીનો વીર નથી.
ખરો ખરો. હા
ઝૂંપડીના રખવાળા વીર છે.
ખરું બા,
ખરું.
વધારેનો વધારે ગાય કુવાસીનો વારું છે.
હમ
હા
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે,
આ વાત લખ્યો કરું અને આમાં ખોટું નહીં પડે. અને હું ગામ અંધારિયાનો ભૂરભા નામ છે,
સાચી વાત છે બાની વાત. હા,
હા,
વાહ વાહ.
લાભી દરબાર છું, એટલે હું અહંકારી નથી.
ના ના, સાચી વાત છે
મહારાજ ના આપણા સેવક.
બસ એની સેવા કરે, આનંદ કરાવે બસ.
ભાઈ.
બોલો માતરિયા વીરની.
આપા તો મારા આપણા ફોટા પાડી હડો કે
ઓહો, આટલા પાળવા જ પડશે.
આના ફોટા તો પાડવા પડે કે નકર જાતા એ ખબર પડે આપણને.
આપણો તો ફોટો પાડો.
લે વાતા
ઈયોન ના આપણે બેવાના એ તો આપણે બે હટજો આમ આવે પાડીએ આટલે આટલે ના હોય હોય આગળ
પડજે પડજે. ઓય ઓહો હો, ભર ભર ભર.
આપણે બેવાનો પાડીએ.
બાબુ પાડું આટલા.
એ ઘટિયા બધા ઓમાય
વિડીયો બનાવો આપણે બેવાનો.
આપણે તેનેનો.
ના ભાઈ ના ના ભાઈ ના, એ ઘટિયા
ના, આપણે શારાનો
હા હા, આવો.
એટલે અમારો અમારો ફોટો પાડી.
ઓહો હો,
શારાનો પાડો.
આવ અમારે બધા થોડા હેટી રહો, બધાને પાડજે. આડો ફોન કર, નથી આવડતું. બધાને પાડજે ભાઈ.
થોડો વગરે
હું એ પાડું એક હારો ફોટો, મસ્ત
અલ્યા જા તાન તું એ
ઓમાય ઓમાય
મસ્ત ફોટો પાડું.
જાવા દે કર એમ જોકુ લ્યા, ફોટો પાડવા દે ભાઈ.
પાડો. ના હાથ છો કે?
પાયા કાકા.
પાડી કાઢ્યા.
હા હા હા,
કેટલા પાડે?
હા, જબર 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 જબર.
બધો જેવો લાગો યા.
હા જુઓ,
ઓહો, હું એ શું લાગુ છું?
મેં તો ગેડા જેવો લાગે ને.
જબર જબર. તમે જેડો છો.
ના મોહ કરજો ધોરણ તેમ કેવાય હેડો.
હા, આપણે આપણે બેવાનો અલગ ફોટો પાડું પાડ હોય, સેલ્ફી પાડું
માતાજી દેખાવ તો ડોહીન બતાવો પડે કે આયો તો ફરવા.
એ તો આવી જા આમ. અરે આવી જા. હા તમે જુઓ, આવી જો ભાઈ.
કાળીઓ ના.
ભાઈ આપણો આપણો આપણો
કાકા, હું સેલ્ફી
હા હા,
આ બધાનો પાડવાનો.
પાડીને આવે મારો.
આઈ જબર આવી ગયો ભાઈ.
<laughs> કાળો કાળો લાયો હો. હેડો ભાઈ, આપણો
મારા છોકરાએ નવો ફોન લઈ આલ્યો છે હમણાં મને તો.
હો આપણો હવારાના આયા છીએ.
હા હા,
હવે ઘેરે હેડો, હવે ઢોરોનો સાર ન હો.
હેડો
લાડો બેસતો વાર હવે પૂરું વાત કહું
ભાઈબંધ ભાઈબંધ, આપણા છે ને પેલો વાચમન બોર બેની જા હોય ને આગળ કરીને ચેડી છે.
ના તો હવાર આવશો.
તાના તાના અત્યારે શું કરશો?
હવાર આ તો લો છે ને બોખડો એ ગેડો ઓહનો હશે.
ઓહો ઓહો, તે નહીં મેળા વાત ના.
ના હેડો.
હેડો તને ઘેર હેડો.
આ મારો બનાસકોઠો આ.